surat મહાનગરપાલિકાએ 2 વર્ષ પછી બીઆરટીએસની પિંક બસમાં મહિલા પાયલટ મળી છે. આ બસમાં મહિલાઓ જ મુસાફરી કરે છે, પરંતુ એ માટે મહિલા પાયલટ મળતી ન હતી. આખરે બસનું સંચાલન કરતી કંપનીને મહિલા બસ પાયલટ મળી આવી અને આ મહિલા બસ પાયલટનું નામ નિશા શર્મા છે. તે ઇન્દોરની રહેવાસી છે અને એક અઠવાડિયાથી સુરતમાં બસ પાયલટ તરીકે ટ્રેનિંગ લેતી હતી. ગુરુવારે પ્રથમ મહિલા પાયલટની ઓએનજીસી કોલોની બીઆરટીએસ સ્ટેશન ખાતે 11 વાગે ફ્લેગ ઓફ સેરેમની યોજાશે. મહિલા પાયલટ પાસે હેવી વાહન ચલાવવાનો 4 વર્ષથી વધુનો અનુભવ છે. રાજ્યની પ્રથમ મહિલા પાયલટ હોવાનો પાલિકાનો દાવો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરમાં મહિલા ઉત્થાન અને સ્વરોજગાર માટે આગળ વધે એવી ઉદ્દેશ્યથી પિંક ઓટોનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. એક વર્ષ પહેલા શરૂ કરવામાં આવેલા આઈ ઓટો પ્રોજેક્ટમાં 47 મહિલાને રોજગારી મળી હતી. પહેલી મહિલા પાયલટ મળ્યા બાદ હવે વધુ મહિલા પાયલટ મળશે તો પિંક બસોની સંખ્યા વધારવામાં આવશે. શહેરમાં માસ ટ્રાન્સપોર્ટેશન પર સુરત મહાનગરપાલિકા દ્વારા વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને પ્રદૂષણ અટકાવવા માટે શહેરના તમામ બીઆરટીએસ રૂટ પર ઈ બસો દોડાવવામાં આવી રહી છે. આ સ્થિતિ વચ્ચે હવે શહેરની મહિલાઓ, યુવતીઓ માટે પણ મહાનગરપાલિકા દ્વારા નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. 20 મહિના પૂર્વે પાલિકા તંત્ર દ્વારા શહેરમાં પિંક બીઆરટીએસ બસ દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. 20 મહિનાની શોધખોળ બાદ હવે મહિલા ચાલક મળતા આજથી ગુજરાતની પહેલી પિંક બીઆરટીએસ બસ સુરત શહેરના રસ્તા પર દોડતી નજરે પડશે, જેમાં મહિલા ચાલકની સાથે સાથે મહિલા કંડક્ટરનો સમાવેશ કરવામાં આવ્યો છે અને આ બસમાં માત્ર મહિલાઓ જ મુસાફરી કરી શકશે. પહેલો રૂટ ઓએનજીસીથી સરથાણા સુધીનો રહેશે, જેનું આજે લોન્ચિંગ કરવામાં આવ્યું છે. બસમાં મુસાફરી કરનારી મહિલાઓ માટે પણ પિંક બસ દોડાવવા માટે વહીવટી તંત્રને 20 મહિના સુધી લાંબો ઇંતજાર કરવો પડ્યો હતો. 20 મહિનાની શોધખોળ બાદ અંતે ઇન્દોરમાં રહેતી અને બસ ચાલક તરીકે ફરજ બજાવતી મહિલાની નિમણૂક કરવામાં આવી. સુરતની બીઆરટીએસ બસનું સ્ટેરિંગ હવે એક નવી મહિલાના હાથમાં આવ્યું છે. તે માત્ર પોતાનું જ નહીં, પરંતુ બે બાળકોના ભવિષ્યનું પણ વહન કરી રહી છે. મૂળ ઇન્દોરની રહેવાસી અને આ સિંગલ મધર એવી નિશા શર્મા સુરતની પ્રથમ મહિલા બીઆરટીએસ બસ ડ્રાઈવર છે. નિશા શર્માએ વર્ષ 2021માં હેવી વ્હીકલ્સ લાયસન્સ મેળવ્યું હતું. નિશા અગાઉ ઇન્દોરના બીઆરટીએસ રૂટ પર પણ 13.5 મીટરની બસ સફળતાપૂર્વક ચલાવતી હતી. તેને લગભગ 4 વર્ષની હેવી વ્હીકલ ચલાવવાનો અનુભવ છે. ગત વર્ષે જ્યારે સુરતમાં મહિલા બીઆરટીએસ ડ્રાઈવરની જાહેરાત આવી ત્યારે નિશાએ છાપામાં વાંચ્યું હતું કે જો એક સિંગલ મધર હોવાના કારણે નવા શહેરમાં પરિવાર સાથે રહેવું તેના માટે એક મોટો પડકાર હતો અને દિવાળી પહેલા જ નિશાએ હિંમતભેર નિર્ણય લીધો. તે સુરતમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવશે. તેના મજબૂત અનુભવ અને લાયસન્સને કારણે તે બીઆરટીએસના તમામ માપદંડોમાં ખરી ઉતરી હતી. એક મહિનાની સઘન તાલીમ બાદ નિશાને ઓન બોર્ડ કરવામાં આવી. નિશા શર્માનું આ પગલું સાબિત કરે છે કે સિંગલ મધર હોવું, બીજા રાજ્યની હોવું કોઈ પણ લક્ષ્યની વચ્ચે અવરોધ બની શકતું નથી. નિશાનું આ સાહસ મહિલાઓ માટે સાર્વજનિક પરિવહનના ક્ષેત્રમાં એક નવું સીમાચિહ્ન સ્થાપિત કરે છે. અને નિશા શર્માના પરિવારમાં તેની માતા અને બે બાળકો છે, જેઓ હાલ ઇન્દોરમાં રહે છે. ત્રણેયની જવાબદારીની નિશાના ખભા પર છે. હાલમાં તેઓ રૂપિયા 22,000ની સેલેરી પર ઇન્દોર છોડીને સુરત આવી છે. જો કે તંત્ર તરફથી આવનારા દિવસોમાં સેલેરી વધારવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
તંત્ર માત્ર પિંક બસ જ નહીં, પરંતુ સામાન્ય બીઆરટીએસ બસ પણ મહિલા ડ્રાઈવરો ચલાવે છે તે માટે તૈયાર છે. ઇન્દોરની યુવતી નિશા શર્માએ surat અને સુરતમાં પહેલી મહિલાઓ માટે અને મહિલા દ્વારા ચલાવવામાં આવતી પિંક બસ ડ્રાઈવર બની છે. નિશા શર્માએ જણાવ્યું કે મને બસ ચલાવવાનો 4 વર્ષનો અનુભવ છે અને હવે ગુજરાત સુરતમાં બસ ચલાવવાની મને તક મળી છે.
ટ્રાન્સપોર્ટ કમિટી અધ્યક્ષ, surat મહાનગરપાલિકા.
આજે શું પહેલ કરવા surat મહાનગરપાલિકા જઈ રહી છે?
surat મહાનગરપાલિકાનું જે પરિવહન સમિતિ છે, સમિતિ દ્વારા સુરતની અંદર જે ટ્રાન્સપોર્ટ વિભાગ છે, આ ટ્રાન્સપોર્ટ વિભાગ સુરતના 13 રૂટ પર 450 ઇલેક્ટ્રિક બસ દોડાઈ રહી છે. 400 બસ આપણે સિટીમાં આપણે દોડાવતા હોય છે, પરંતુ છેલ્લા 20 મહિનાથી આપણે આ ઓએનજીસી થી સરથાના જકાત નાકા સુધી આપણે જે 12 મીટરની પિંક બસ દોડાવતા હતા, આપણી પાસે આજ દિન સુધી પુરુષ ડ્રાઈવર હતો, પરંતુ આપણે મહિલાઓ ડ્રાઈવર આપણને મળવા માટે આપણે બહુ કોશિશ કરી. અંતે આપણને ઇન્દોરથી આ નિશા શર્માજી કરીને આપણે ડ્રાઈવર મળ્યા છે. એ ડ્રાઈવર છેલ્લા 4 વર્ષથી ઇન્દોરની અંદર નોકરી કરતા હતા. આ મહિલા પોતાના પરિવાર સાથે સુરતના મહેમાન બન્યા છે અને આ મહિલા પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે જ્યારે એમને આગળ આવ્યા છે, આ મહિલાને જોતા આવનારા દિવસોમાં હજુ પણ મહિલા પ્રેરિત થશે. આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે મહિલા સશક્તિકરણ માટે અલગ અલગ વ્યાયામો મતલબ અપનાવ્યા હતા. તમે જોયું છે, સિંદૂર ઓપરેશન એ બી મહિલા થકી થયું છે અને આખા વર્લ્ડની અંદર જ્યારે ભારતની મહિલા શું કરી ના શકે તો આ બધાએ જોયું છે. એટલે આજે ગુજરાતની અંદર surat પણ, surat મહાનગરપાલિકાએ જે આજે આ પહેલ કરી છે, સુરતની ગુજરાતની અંદર પ્રથમ સુરતે આ મહિલા ડ્રાઈવરને આજે આપણે નિયુક્ત કર્યા છે અને આજથી આ સ્પેશિયલ મહિલાઓ માટે ઓએનજીસી થી સરથાના જકાત નાકા સુધી આ બસ આપણે દોડવાનો પ્રારંભ કર્યો.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.